સેટો રે કે
ડૂટડું.
લે ખાકર
લોટો મૂકી દે ને, ખાધા રાખ્યા પાવડો
ઉસી જ રાખજે, મો મો ઉસું રાખજે, હેઠું ન કરતા.
એ ભાઈ પી ગયો.
માથું મારું ઢાંકી.
થોડો સડ્યો ડોક્ટર હજી બે કલાક નેતા આવે ત્યાં. આમાં હે ને ખારો તેલ ને વઘાણી નાખી અને એને પીવરાવી દીધી.
તોડવા લેવી ને તેણી તગારામાં વાવવી, તે એમાં થોડીક ધોઈ નાખા અને થોડુંક સાણિયું ખાતર નાખે ને તો અસલની વવાઈ જાય. અટાણે મેં વરસ તો ધૂળ ગાય ન પણ પાળે હતી થોડીક ગોડે લીધી. ગોડે ને આમાં ભ્રાણી વાવે દેવી એક તગારું હતી, રૂપારી મોટી મોટી થઈ ગઈ. આમાં રોપડા લેવી ને ઢગલ્યો જા અસલ હેણે ઘેરતા રૂપારા તે આ બથાઈને વાવે દે ને તો અસલ થઈ જાય દુનિયાના. મને ફૂલઝાડ બહુ જ ગમે, ગમે ના હોય ને ફૂલઝાડ નાખી લેતી જવા. ઝાડવાનો બહુ જ હરખ છે. કાં વાર્તા તગારામાં રૂપારા થાય ઢગલિયામાં કલર કલર નહીં એવા ફૂલ થાય.
આ મેથી હે ને ત્યાં આમાં તગારામાં વાવવી. બહુ મેં થાય તો વા કિયારો કરે ને વાવીએ ને તો ઈ પસકે જાય ને બગડે જાય. એનાથી તગારામાં હોય ને તો મેં આવે તાર પાછું અંદર મૂકી દઈએ ને તગારું તો થાય, કદાચ થાવી હોય તો ટ્રાય કરાવું તો પહેલી વાર. તગારામાં તો નકર તો ખેતરમાં જ વાવીએ. હોય તો આ મેથીની ભાજી નાખે ને પરોઠા બનાવવા છે. આ સાણિયું ખાતર લેવી અને થોડીક ધોઈ નાખે અસલની વાવે તા ઉગે જાય તો. હળે ગોલ સાણ હતું ને ખાતર એ નાખ્યું થાય લગભગ તો મેં આવે તાર માલિકો મૂકી દે તગારું. ફૂલ ઝાડ ઓલી ભ્રાણી હતી ને એ વાવે દીધી અને આમાં મેથીની ભાજી વાવી હતી. કાં થાય બે માંથી થાય કે ન થાય, થાય તો પાછું વિડીયામાં બે દેખાડી. તબેલામાં આવતી રહી સવારમાં નાઈ ધોઈને ફ્રેશ થઈને, અને તબેલાનું સાફ સફાઈ થઈ ગઈ બધી અને થોડીક હજી બાકી છે. રૂપારો ધ્રાબ આવતો એ પાણી નાખે ને ધોવાઈ ગયો ફૂલ. નાણી જો મજા આવે. એવા આવી આવવાની છે. આ માથામાં કામ ડોલું કેમ કામ?
આ ઘોડો આવતો રહ્યો વસેરી મેરા ખાવા મગોટું બે હરીખા જ લાગે, ટપુડિયા ટપુડિયા. ઢોરે નાખ્યું હાજુ મગોટું તે માદણા કર્યા, નકર આગળ જ વાહિતા કરે ને સોખા કર્યા હતા. ફૂલ ગમાણ્યું ભરી દઈએ ને તે ઉડાડ નાખે મોઈ મારે. તબેલો રૂપારો હાવ સોખો સણટ ધોવાઈ ગયો. પાણી કર્યા ને તે પછી નળી મારી દઈએ ને હારમણો મારી દઈએ, તે પાણી પીએ ને ધરાઈને ઊભ્યું બધાય ઢોર આ પાડીને બધાય ટબલા જેવા થઈ ગયા બધાય. ધોવે ને ચોખ્ખું કરી નાખ્યું બધું. ચોખ્ખું તો આ થોડિયું રહેવા દઈએ કંઈ ભીહું ખોદરો થાય એટલે તરત ખૂંદે ને માદણા કરી નાખે. આ ચાર પાંચ દી મોર મીન યુવી સોરા વાવ્યા હતા ને એ રૂપારા ઉગે ગા પારવા પારવા અસલ અસલના ઉગ્યા બધા. વાવ્યા રૂપારે આખી પાણીની સલો સલ ભરી. હવે હાર રાત નથી મોટર ચાલુ હે તો આખી ભરી ઉતરતી જ નથી. પાણી તો રૂપારું નીર પાણી હે ચોખ્ખું. આંબા નવો કોર મૂક્યો, હેરડીને હા મોટી મોટી થઈ ગઈ રૂપારી. આખી હાર કરી આ સુધીની. હા કારેલીને વેલા વાવ્યા, બી વાવ્યા હતા તે વેલા રૂપારા સડાવી દીધા જાડું મોટું ઝૂંપડા જેવું કરીને. ઊંસા હોય ને તો અસલ થાય ને આ બે સડે સડાવ્યા ને અસલ સડે ગયા. આ ફૂલ કાંઈ એમ રૂપારા એવા ઉઘડે. હમણાં તો જાંબુ કોક જો આમાં પાકે ચાર પાંચ ચાર પાંચ આ કોરાઈ દેખાય જારી આ કોરાઈ કોક કોક લાગ્યા હમણાં તો ઠાવકા લાગ્યા હમણાં આમાં. અટાણે આ ના જડે, આવે ની ના જડે ની કદાચ. ઉનાળામાં બહુ આમાં થાય, પણ અટાણે આવ્યા કોક કોક.
બહુ લીંબુ આવ્યા હો, પહેલી વાર આવ્યા પણ ઠાવકા આવ્યા. આખી લીંબુડી મીવો ફાલ આવ્યો. હા, લીરકા લીંગરા ને લીંગરા લટકે, ઝીણા ઝીણા હે ને તે બહુ દેખાતા ને તમા, નકર બહુ જ આવે પડ્યા. જોતા આમાં એક એક લુરખીમાં પાલર પાણી જડ્યું ને એમાં બહુ થયા. આમાં સેતુ આવ્યા તે છોકરા વાટો થોડાક તોડેલા જારિયામાં ઝીણા ઝીણા આવ્યા. આ પહેલી વાર આવ્યા, કોઈ દી આવ્યા ને તો પહેલી જ વાર આવ્યા. કેટલું પડે ખાવાના ઝાડમાં વવાય હતી, ખાવા થાય છોકરાઓની ને આપણી ને બધાયની. મારે તો થોડાક ઝાડવા હે પણ બધાય ખાવાના ઝાડવા વાવ્યા. રૂપારા વાવી હતી ને તેમાં લીંબુ જા રહ્યું મલક આવી હતી આઠ દસ, પણ એમાં પાવડર છાંટવાની બહુ ખબર નહોતી ને તે બહુ ન થયું, બહુ કોક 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 થયું, નકર દસ બાર લીંબુ આવી હતી જા રહ્યું. આ ચાર પાંચ વર્ષની ખારેક છે. ખાવાના ઝાડવા હોય ને એક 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 તો ઘર પૂરતા હાલે. આપણી વાડી એક એક ઝાડવું તો ખાવા પૂરતું વવાય જ. પછી આ બદામણી છે, આમાંય બદામો આવે છે તો કાચિયું હે પછી તો પાક્યું નથી. સેતુ હે તે આમાં આ કોરાઈ ચાર પાંચ છે તે ઉતારેલી આમાં થોડા. યુવીન તો બહુ ન ભાવે, દીવાની ભાવે તે ખાઈ બેઠો બેઠો. આપણે બહાર આ સેતુ ને વેસાતા ન જડે લેવા હોય તો આ ઘેર જ થાય અમુક ઝાડમાં તો. આ બદામું હે ઈ ગાય વેસાતી ન જડે, ખારીકું ને એવું તો બધું જડે જાય, પણ તોય ઘરનું હોય ને એમાં ફેર પડે. ના હેઠાય પાકલ પાકલ ખર્યા.
આ બાજુ ભાવે તને? હમ બહુ ભાવે ખાટા મીઠા. ફેરે નેદેલી ગયું તો એ પાછો ઝીણા ઝીણા સાટા થાય ને તે નેદ પાછો ઝીણો ઝીણો નીકળ્યો હતી. આ એ નેદાઈ જાય ને પાછો હાથી જાય એવા હાલે એવા થઈ ગયા, હાવ કોરાટ થઈ ગયા. એમાં અસલ હાથી રૂપાના નીકળી જાય. માંડવી તો અસલ નીકળ્યું હાવ. ઓલી બીજી વાડી છે ને ના થોડુંક નુકસાની હે ચાર પાંચ વીઘાની, બાકી તો કઈ નથી વાંધો આવે, પણ સારી છે બધી. અહીં જોઈએ તો અહીં ઈરું નો જો આમાં થઈ ગયું તે થોડુંક દવાની જરૂર છે, આ દવાની જરૂર છે આમાં. ત્યાં મોરલા બેઠા હાંભા કેવા અસલ બેઠા સરખા બેઠા લીલું સમ જેવું ખેતર લાગે હાવ રૂપારું. હાલે દિયા લોહણ, દિયા લોહણ, હાલે લોહણ. હું લોહણ ફોલા હતી, દિયા લોહણ ભાવે તી લોહણ ખાવા આવ્યો. જો ખાઈ લે. ભાવે ને તને દિયાને લહણ બહુ ભાવે. દિયો હું લહણ ફોલતી હતી ને તે દિયો કે લાય લહણ મણી મારે ખાવું કે ન આખો દી નિહારી જાય તે અટાણે પછી લાડકા થાય. આખો દી ભણવા જાય ને એટલે પછી થાકી જાય. અજ્યા બાઈ ને ભીહું દોતા હીકડાવ દેતી તારે કાંઈ નહીં ટેકો થઈ જાય.
શીખાવું છે કે શીખે
કઈ નથી શીખતી તારે.
એ ના પાડે ખબર યાર, જલસા કરી શીખ્યા.
હાચી વાત છે. બે શક બાર થઈને ફરી હજીયો
હો
કઈ ઓલી શીખતી નથી કંચન. હે કંચન બોલતી ને જલ હજીયા એની કે વરે મારું સતુન થાય. હો હજીયો બિસારો દોવે દોવે ને હાવ થાકે ગયો બાઈ.
એ
લુગડા ધોવાનું બ્રશ ને આ કલર કરવાનું રોલ ને બધું અહીંયા હાથમાં આવે ગુંદી પૂરું કરીએ તાર નિરાજ થાય. રમકડા ને એણીથી નથી રમવું, આવા નથી આના કરવા. રમકડા ને તાણ નેત ને એટલું તો એક ઢારિયું ગમાણ ભરી. ત્રણ તો સાયકલ હે, એક સાયકલ વાં પડી રમકડા ભેરી ને બે આ પાર્કિંગ કરી દીધી.
રામને જય હસરાજ બધાની. આજુ નિહાળીથી આવ્યો અને દૂધ પીધું અને લેસન કરી લીધું ને બ્લોગ બનાવ્યો. ને આજે મારે હે પ્રો કાલે પ્રોજેક્ટ બનાવવાની પ્રથા હે, તે બધે પ્રોજેક્ટનો સામાન બનાવી લીધો મેં ને એ બી પ્રોજેક્ટની તૈયારી કરવાની છે એટલી. ને તમારે આગળ બ્લોગ જોવો હોય તો લિંકમાં હે.
એને ન્યાય જઈએ વટું બ્લોગમાં નહીં આવતા આવતા હેને અમે ન્યાયથી આવીને થોડા થોડા બ્લોગ બનાવીએ. વાટું ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય વછરાજ. આજનો મારો બ્લોગ, અમે એને રોજ ન્યાય જઈએ ને આઠ વાગે, સાડા આઠ વાગે વાટું પાંચ વાગે આવીને એને થોડીક વાર ટીવી જોઈએ, પછી દૂધ પીએ, પછી એને બ્લોગ બનાવવાનું થોડીક વાર એને અડધી કલાક કે આસપાસ એને કરીએ. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારું.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા.